સરદારધામ યુવા સંગઠન દ્વારા આયોજિત સરદાર કથા એક અનોખી અને પ્રેરણાદાયક તક છે, જ્યાં તમે લોખંડી પુરુષ સરદાર પટેલના જીવનની અનોખી વાતો સાંભળી હતી. આ કાર્યક્રમ સરદાર વલ્લભભાઈ પટેલ હાઈસ્કૂલ, કરમસદ ખાતે 16, 17 અને 18 ફેબ્રુઆરીના રોજ રાત્રે 8:30 વાગે યોજવામાં આવ્યો હતો. આ અવસર પર દેશના એકતાના શિલ્પી અને ભારતીય મહાન નેતા સરદાર વલ્લભભાઈ પટેલના જીવનની ગાથાને જીવંત કરવામાં આવી હતી. આ ખૂબ જ શ્રદ્ધાંજલિભર્યું અને પ્રેરણાદાયક કાર્ય છે. સરદાર વલ્લભભાઈ પટેલના જીવન અને તેમના મહાન કાર્યને ઉજાગર કરવું એક સરસ પ્રયાસ છે. સરદાર કથા જેવી કાર્યક્રમો દ્વારા લોકોને તેમના અનોખા યોગદાન વિશે માહિતી મળે છે, જે દેશના એકતાના શિલ્પી તરીકે તેમના અધિક યોગદાનને માન્ય આપે છે. આ પ્રકારના કાર્યક્રમો, ખાસ કરીને જેમ કે સરદાર વલ્લભભાઈ પટેલ હાઈસ્કૂલ, કરમસદ ખાતે, સ્થાનિક સમુદાયમાં રાષ્ટ્રીય ગૌરવ અને વારસાની જાણકારી પ્રસારિત કરવામાં મદદરૂપ થઈ હતી.
મારું નામ રિકેશ પટેલ, સરદાર સેવક. આજથી સરદાર કથા કરમસદ હાઈસ્કૂલના પટાંગણમાં શરૂ થવા જઈ રહી છે, તો આપ સર્વે સરદાર પ્રેમી જનતાને હું આમંત્રણ આપું છું કે સરદાર કથાનું શ્રવણ કરવા માટે આપ સૌ દિલથી અને ફેમિલી સાથે પધારો. આજની યુવા પેઢીને એટલો જ સંદેશો આપવાનો કે the youth of today will only progress if they can listen to the Sardar Patel's thoughts, and to listen and understand their thoughts, please come and understand Sardar Vallabhbhai Patel. Don't lose this important moment. Jai Sardar.